માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષુભાઈ સંઘવી અને માનનીય આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનચરિયાનું અને સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણીનું પાટીદાર સમાજ તરફથી હાર્દિક અભિનંદન તથા સન્માન કરવામાં આવશે આ પ્રસંગે સમાજના વિવિધ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ જેવી કે શૈક્ષણિક સંસ્થા મેડિકલ એસોસિએશન ઔદ્યોગિક સંસ્થા સામાજિક સંસ્થાઓ બિલ્ડર એસોસિએશન જેવી જેટલી સંસ્થાઓ મળી યુવા ઉત્સાહભેર અભિવાદન આપશે જેથી તેઓ રાજ્ય અને સમાજના વિકાસમાં વધુ ઉર્જા અને પ્રતિબદ્ધતાથી સેવા આપી શકે કાર્યક્રમનો મુખ્ય હેતુ કાર્યક્રમમાં માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી માનનીય આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનશે અને સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશભાઈ માવણીની ઉપસ્થિતિ

ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ભૂતપૂર્વ પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને હાલમાં જોડ શરતના પાણીના વોટર રિસોર્સિસના મિનિસ્ટર એવા સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતાની અંદર ગુજરાત રાજ્યના નવા નિયુક્ત શ્રી હર્ષભાઈ સંઘવી આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીનો અભિવાદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમના માધ્યમથી સામાજિક જીવન સાથે જોડાયેલા લોકોને એમની કામગીરીની પ્રેરણા મળી રહે એમની કામગીરીની નોંધ લેવાય અને આવતા દિવસોની અંદર પ્રજાના વધારે સારી રીતે કામ કરે એની માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ફક્ત અગિયાર તારીખે આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો અને ચૌદ તારીખ એટલે ત્રણ દિવસની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની જાહેરાત કોઈ સંસ્થાના બેનર નીચે નથી ફક્ત જગ્યાના અને લોકોના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને બસો કરતાં વધારે સંસ્થાઓ આ કાર્યક્રમની અંદર આ શ્રી ઉપમુખ્યમંત્રી શ્રી શ્રી હર્ષભાઈ સંઘવી આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ અને સુરત શહેરના પ્રથમ નાગરિક અને મેયર એવા દક્ષેશભાઈ માવણીને અભિવાદન કરવા માટે સહમતી આપી છે ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અલગ અલગ વિસ્તારોની અંદર લોકોએ સામેથી મળીને મીટિંગો કરી અને પોતે આવવા માટેની સહમતિ પણ દર્શાવી છે હું આપના માધ્યમથી સુરત શહેરની તમામ પ્રજાજનોને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આમંત્રિત કરું છું બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायला रहो एस नाइन